મારે Kapda Matching Karva Che, હો હો હો, મારે Kapda Matching, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
તો આ સોંગ છે તમારા દરેકના કાનો સુધી પહોંચી જ ગયું છે. મને ખબર છે તમે ફટાફટથી એની રીલો પણ બનાવતા જ રહ્યા છો, પણ આજે આપણી સાથે ખરેખરમાં જોડાઈ ચૂક્યા છે જેણે આ સોંગ ગાયું છે, એના સિંગર છે કૌશિકભાઈ. કૌશિકભાઈ આપણી સાથે સ્ટુડિયો પર ઉપસ્થિત છે. કૌશિકભાઈ, સ્વાગત છે આપનું.
Thank you.
કૌશિકભાઈ, આજે સોંગ છે એકદમ દરેકના દિલો દિમાગમાં આજકાલ છવાયેલું છે. લોકો એના પર રીલ્સ પર રીલ્સ બનાવી રહ્યા છે, એના પર ગરબે પણ ઘૂમી રહ્યા છે. ખૂબ જ મજા આવી રહી છે આ સોંગ સાંભળીને. પણ એટલું ફટાફટથી આ સોંગ વાયરલ થયું કે 24 કલાકની અંદર જ સારો પ્રતિસાદ મળ્યો અને એમાં 7000થી પણ વધારે આ સોંગ ઉપર લોકો રીલ્સ બનાવવા લાગ્યા અને અત્યારે તો કદાચ આ આંકડો વધીને ક્યાં સુધી પહોંચી ગયો છે?
અત્યારે 5.5 લાખ રીલ્સ બની છે અને લગભગ 10એક મિલિયન સોંગ.
અરે વાહ, આટલો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો સૌથી પહેલા તો એ જાણીશ કે તમને આમ ફીલ કેવું થઈ રહ્યું છે કે સડનલી આ સોંગ વાયરલ થઈ ગયું?
એકચ્યુઅલીમાં એવું હતું કે જ્યારે સોંગ અમે બનાવ્યું ત્યારે Kapda Matching સોંગ હતું નહીં, ત્યારે અલબેલો નામથી અમે સોંગને રિલીઝ કરેલું.
હમ હમ
તો એ ટાઈમે મતલબ કૃષ્ણ જન્મ આવે છે ટૂંક સમયની અંદર, જન્માષ્ટમી, ગોકુળ આઠમ, તો એ ટાઈમે અમે એવું બનાવ્યું કે ભાઈ જન્માષ્ટમી નિમિત્તે સોંગ ચાલે.
હા.
એની અંદર એક્સ્ટ્રા લાઈન લીધેલી કપડાં મેચિંગની કે જન્માષ્ટમી પતી જાય પછી નવરાત્રિ આવે છે તો નવરાત્રિમાં પણ લોકો રીલ્સ બનાવે.
હમ
પણ પહેલા જ દિવસથી સોંગ વાયરલ થયું તો કપડાં મેચિંગ થી જ વાયરલ થયું.
હમ
અલબેલા નામથી રીલ્સો બની પણ ઓછી બની.
હમ
પછી જ્યારે સોંગ વાયરલ થઈ ગયું પછી અમે Kapda Matching અલગથી આખું ગીત બનાવ્યું અને અલબેલો પણ અલગ બનાવ્યું.
હમ
એટલે ખૂબ આમ આટલું બધું વાયરલ થયું એટલે ખૂબ અંદરથી આનંદ આવ્યો.
આનંદ તો થઈ રહ્યો છે. લગભગ તમે 2014થી સિંગિંગ પ્રોફેશનમાં આગળ વધી રહ્યા છો. કેવા પ્રકારના સોંગ તમને ગાવા વધારે ગમે?
મેં ઘણા બધા ભક્તિના સોંગ ગાયા છે. પછી અમારા ભરવાડ સમાજમાં ત્રણ તાલી ટીટોડો ચાલતું હોય એ, પછી માતાજીના ગીતો, લવ સોંગ, એટીટ્યૂડ, બેવફાના, ઘણા બધા અઢળક દોસ્તીના ગીતોની શરૂઆત અમે જ કરેલી જ્યારે યુટ્યુબ નવું નવું આવ્યું ત્યારે.
બરોબર છે. તો હવે જ્યારે નવરાત્રી પણ ટૂંક સમયમાં આવવાની જ છે ત્યારે દર વર્ષ એવું હોય કે કોઈક એક સોંગ તો એટલું વાયરલ લઈને આવે કે દરેક પાર્ટી પ્લોટમાં એ સોંગ વાગે વાગે ને વાગે જ. તો એવી જ રીતે આ નવરાત્રી માટે આ સોંગ એકદમ ફાઇનલ થઈ ગયું છે એવું ગણી શકાય. ટીટોળો તમે કીધું કે ટીટોળો પણ લોકોને ખૂબ જ મજા આવતી હોય છે ગરબા કરવા માટે. એક ટીટોળો સંભળાઈ દો.
હા, મેં ઘણા બધા ત્રણ તાલીમાં સોંગ ગાયા છે, પણ મને ખૂબ ગમે છે અને અત્યારે પબ્લિકને પણ, કેમ કે 1 કલાકનો ટ્રેક અત્યારે 5 મિનિટના સોંગમાં લોકો ખુશ થઈ જાય છે.
હમ હમ
એ સમય પહેલાં 1 કલાકનો ટ્રેક આવતો, એ ટાઈમે મેં 5 સ્ટાર કાનુડો નામનું આલ્બમ બનાવેલું.
હમ
એ ખૂબ મતલબ ત્યાંથી મારી ઓળખાણ થઈ. બાકી એની પહેલાં ઘણા બધા ઠાકર કરે ઠીક, ડીજે દ્વારકાવાળો, રંગીલો, ઘણા બધા આલ્બમ બનાવ્યા, પણ આ ખૂબ પબ્લિકને ગમ્યું હતું. બોલો બોલો ને રાધા બોલો રિહામણા ચમલીદા, કોની વાતે રાધા તું બરમાણી, કોની વાતો મયાવી ગુચવાણી, એ તને મનાવે કુંવર કાનો, મેલી દે હવે, મેલી દે હવે રિહામણા, બોલો બોલો ને રાધા બોલો રિહામણા સીધ લીધા. ઘણા બધા ગીતો ગાયા છે, પણ આ મને ખૂબ ગમે.
વાહ રે વાહ, કૃષ્ણ ભક્તિમાં લીન થઈ જાય એવું ટીટોડું સંભળાયું. કૌશિકભાઈ, આમ સોંગ તમે કીધું કે ઘણા બધા પ્રકારના સોંગ તમે ગાઓ છો, હવે આ સોંગ વાયરલ થઈ ગયું છે, નેક્સ્ટ હવે, કારણ કે આખો એકદમ ફેઝ બદલાઈ ગયો છે, આટલા વર્ષોથી તમે આ પ્રોફેશનમાં છો અને સૌથી સારો પ્રતિસાદ આ સોંગમાં મળ્યો છે, તો એક આપણને એક પોઝિટિવ એનર્જી પણ આવે અને હવે કંઈક નવો જુસ્સો પણ આવી જાય કે હવે આમાં મળ્યું છે તો હવે નેક્સ્ટ કંઈક આનાથી ચડિયાતું હજી વધારે લાવીશ.
હા, 100%.
તો એવો કોઈ પ્રોજેક્ટ કયો ચાલુ છે તમારે?
હા, એ હમણાં અમે કરીને મૂક્યું છે, એનું વિડીયો પણ થઈ ગયું છે. જન્માષ્ટમી પતશે એટલે તરત જ એ સોંગને લોન્ચ કરવાના છે. હાલ હું ગઈ નહીં શકું એ સોંગને, પણ એ પણ એટલો વિશ્વાસ છે કે જેમ અત્યારે Kapda Matching ચાલ્યું, અલબેલો ચાલ્યું, એમ એ પણ પબ્લિકને ખૂબ ગમશે.
જ્યારે આ સોંગ ચાલ્યું, Kapda Matching Karva Che, એની લિરિક્સ તમે કીધું કે એ વખતે એ ઇન્ક્લુડ નહોતું કરાયું, બાદમાં કરાયું છે. તો જ્યારે આ સોંગ લખાતું હતું, તમે જે રાઇટર કીધા એમના દ્વારા, ત્યારે એવું ફિક્સ હતું કે આવા જ પ્રકારનું આપણે એક લવ સોંગ કે બનાવવું છે, કે બાય રેન્ડમ આપણે નેક્સ્ટ પ્રોજેક્ટ વાઇઝ લેતા હોય ને કે આના પછી આ સોંગ, આ સોંગ, એવી જ રીતે હતું, રેન્ડમ હતું સિલેક્શન?
જ્યારે અમે આ ગીત બનાવ્યું ત્યારે તો જન્માષ્ટમી પૂરતું જ બનાવ્યું હતું, પણ અનિલભાઈએ એવું કીધું કે આ 4 લાઈન રહી એ નાખીએ અને પબ્લિકને ગમશે. એ ટાઈમે મેં એવું કીધું, મેં કીધું યાર કૃષ્ણ ભગવાનનું આટલું મસ્ત સોંગ છે ભક્તિભાવવાળું, તો આપણે એમાં આ લાઈન નથી નાખવી. પણ એમને એવું કીધું કે ના, તમે ગાઓ, સારું લાગશે. પછી મેં ગાયું, પણ એની અંદર આનાથી બી સારા તાકાતવાળા શબ્દ છે, પબ્લિકને ખૂબ ગમે એવા છે, પણ આ એકદમ વાયરલ થઈ ગયું એમ.
બરાબર છે. તમારા ફેમિલીમાં કૌશિકભાઈ કોણ કોણ રહે છે?
મારા ફેમિલીમાં મારો એક ભાઈ, મારી બેન, મમ્મી પપ્પા, મારા વાઈફ અને મારે એક છોકરો અને એક છોકરી છે.
અરે વાહ, તો તમારા સોંગથી એ લોકો પણ ગરબાના શોખીન તો હશે જ.
હા, શોખીન ખરા. અમારા 3 તાલીમાં હુડો અને રાસ, ગરબા ઓછા.
ઓકે, તો તમે કીધું કે લવ સોંગ, લવ સોંગ તો થયું, પણ બેવફા, બેવફાવાળું પણ સંભળાઈ દો કે આપણી ઓડિયન્સ જેને આવો અનુભવ થાય તે સાંભળીને ટાઢક અનુભવી શકે.
ઘણા બધા મેં ગીતો ગાયા છે, પણ એ મારા દિલની નજીક એક ગીત છે જે મેં જાતે લખેલી, એની ટેગલાઈન, હો ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો, આંખોના પાપણના પલકારા મારા આખું, જન્મો જન્મ હું તો તમને રે માગું, મારા જીવનનો તુજ સે સહારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો.
અરે વાહ.
કૌશિકભાઈ, આપણે બીજી વાત કરીએ કે સિંગર બનવું છે, આ સપનું તમારા નાનપણનું હતું?
નાનપણથી હું ગાતો, પણ સિંગર બનીશ એવું ક્યારે મેં વિચાર્યું નહોતું. પણ અમારા સમાજમાં નાના મોટા ફંક્શન હોય તો એ ટાઈમે ક્યારેક ક્યારેક મને મોકો મળતો તો હું ગાતો, તો બધા ભાઈબંધ દોસ્તાર કે તમે ગાવશો, સારું ગાવશો, તમારો અવાજ પણ સારો છે.
હમ
તો ધીમે ધીમે બધાનો સપોર્ટ મળ્યો અને નાના મોટા પ્રોગ્રામ કરવા માંડ્યો. પછી મારા ખાસ મિત્ર છે ભરતભાઈ હેબતપુરથી, એમને મારી પહેલી કેસેટ બનાવી, ઠાકર કરે ઠીક.
હમ હમ
એ ટાઈમે સીડીનો જમાનો હતો, પછી યુટ્યુબ પછી આવ્યું એમ.
હમ
તો એ કેસેટ એટલી ચાલી નહીં, પણ એ કેસેટથી મને 5-10% પબ્લિક ઓળખતી થઈ. પછી મારા બીજા મિત્ર છે રાજુભાઈ, એમને ડીજે દ્વારકાવાળો, રંગીલો, ઘણી બધી કેસેટો બનાવી.
હમ
એ ડીજે દ્વારકાવાળો ડીજે કરેલું એટલે એ ટાઈમે થોડી ચાલી. અને પછી 5 સ્ટાર કાનુડો, દોસ્ત મારો જીગરજાન, વાવાઝોડું નક્કી મારું વાવાઝોડું આવે, ભાઈબંધી ભૂલાય ના, ઘણા બધા ગીતો પછી ચાલે અને પબ્લિકનો ખૂબ પ્રેમ મળ્યો.
હમ
પણ હું આ સ્ટેજ ઉપર, આ લેવલ ઉપર પહોંચીશ એવું ક્યારેય વિચાર્યું નહોતું, પણ પબ્લિકે મને ખૂબ પ્રેમ કર્યો અને મારા ભાઈબંધ દોસ્તાર જે મતલબ બેકગ્રાઉન્ડમાં મને ખૂબ એમને સપોર્ટ કર્યો છે.
અરે વાહ! આમ તો કૌશિકભાઈ, એવું કહેવાય કે શીખવાની કોઈ જ ઉંમર નથી હોતી, આ વાત સાથે તમે અગ્રી કરો છો?
હા.
તો દરેક શિષ્ય હોય છે એના કોકના કોક ગુરુ હોય છે, આપણે કોકના આઈડિયલ માનતા હોય છે. સિંગિંગમાં તમારા ગુરુ કોને માનો છો તમે?
સિંગિંગમાં હું કોઈ એક વ્યક્તિને ગુરુ માનું અને બીજાને ખોટું લાગે, પણ મારા ઘણા બધા એવા ભાઈબંધ દોસ્તાર છે, એમને મને ખૂબ સપોર્ટ કર્યો છે આ લાઈનની અંદર, અને એમના બધાના આશીર્વાદથી આજે હું જે પણ કંઈ છું એમના બધાના આશીર્વાદ છે શું.
હમ અરે વાહ! તમારા વાઈફ સાથે એમનો તમારે સપોર્ટ મળ્યો જ હશે 100%.
હા,
એમના થ્રુ કે તમારા આમાં કેવું હોય કે દરેક કોઈ પણ પ્રકારનો સંબંધ હોય એમાંથી તમને કંઈક ને કંઈક ક્રિએટિવ આઈડિયા આવતો રહે અને તમે લવ સોંગ ને બધા સોંગ બી તમે બનાવતા જ હો છો.
100%.
એવું કોઈક ખરું કે જે તમે તમારા વાઈફને ડેડિકેટ કરી શકો?
મેં ગાયું ને ધબકારો આગળ,
અરે વાહ, એમના માટે જ હતું. સરસ સરસ. અને રીલ્સ પણ તમારી બહુ જ વાયરલ થઈ રહી છે આજકાલ. એવી કોઈ રીલ તમને આઈડિયા આવે છે કે જે આપણે બી સાથે કરી શકીએ?
એટલે રીલ્સ ગાવાનું છે મારે 100%.
મને નથી આવડતું, કારણ કે હું તમારે જેટલું સારું નહીં ગાઈ શકું, પણ હું રિએક્ટ કરીશ.
હા, કેમ નહીં. મેં હમણાં એક ગીત ગાયું હતું દોસ્તીનું અને પબ્લિકને ખૂબ ગમે.
હમ
મેં તો ઘણા બધા દોસ્તીના એટીટ્યૂડના ગીત ગાયા છે અને પબ્લિકને ખૂબ ગમે છે.
હમ
પણ સૌથી વધારે મને ગીત ગમતું હોય તો મેં ગાયું ને આ ધબકારો, તો તમે ગાઈ શકશો મારી સાથે?
હા, હું ગઈશ નહીં પણ હું રિએક્ટ કરીશ.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો, આંખોના પાપણના પલકારા મારા આખું, જન્મો જન્મ હું તો તમને રે માંગુ, મારા જીવનનો તુજ સે સહારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો. આ ગીત એટલા માટે મને પણ ગમે ને પબ્લિકને એટલે ગમે કે કોઈ એક વ્યક્તિને લાગુ ના પડે. ભાઈબંધ દોસ્તાર હોય, ભાઈ બહેન હોય, મા બાપ હોય કે કપલ હોય, બધાને લાગુ પડે અને બધા લોકો આમાં રીલ્સ બનાવી શકે.
હમ 100%. બધા જ સંબંધમાં ફિટ થાય એવું સોંગ છે આ.
હા,
અચ્છા, હવે ચલો, આ સોંગ મસ્ત મજાનું વાયરલ થઈ ગયું છે અને એક આપણે પોઝિટિવિટી સાથે આગળ વધી રહ્યા છે. હવે આમ એવી ઈચ્છા, ઘણીકને ઈચ્છા થાય જ, કારણ કે આપણું મન છે ને એ આમ કહીએ ને બહુ ચંચળ હોય છે, આમ સેટિસ્ફાઈડ નથી થતું, આમ એક સ્ટેપ પૂરું કરે એટલે બીજું સ્ટેપ રેડી જ હોય.
100%.
આગળ આમ ફિલ્મોમાં ગાવાની ઈચ્છા થાય ખરી?
ફિલ્મોમાં ગાવા માટે મેં કોઈ દાડો વિચાર્યું નથી, પણ મારા ખાસ દિલની નજીક છે જસવંતભાઈ ગાંગાણી, જેમણે ઘણી બધી પિક્ચરો ગુજરાતને આજથી 20-25 વર્ષ પહેલાં આપી છે.
હમ
મૈયરમાં મનડું નથી લાગતું, પાલવડે બાંધી પ્રીત, ઘણી બધી.
હમ હમ
એમને છેલ્લા 2-3 વર્ષથી મારી સાથે કામ કર્યું છે અને મને ખૂબ આનંદ થાય છે કે આવડી મોટી વ્યક્તિ, એમને આલ્બમની દુનિયામાં પાછા ઘણા બધા આલ્બમો બનાવ્યા છે.
હમ
એમાં ગયા વર્ષે મારું એક ગીત હતું પાપાના ઘરનું પારેવડું, એનું બે લાઈન તમને સંભળાવું, મને ખૂબ દિલથી ગમે છે.
હમ ચોક્કસ.
ઓ પાપા પગલી નાની ઢીંગલી, દાદાના દિલની દુલારી રે, કાલી ગેલી બોલી વાલી, ઘરમાં હું ને પ્યારી રે, સુનો રે માંડવડો ને આ સુનું ઘરનું આંગણિયું ને, પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું. એમનું એક બીજું ગીત છે, મતલબ આનો ભાગ બીજો, જો કે છે બહુ જૂનું, પણ હમણાં દિવાળી પછી લગ્ન સિઝન આવે ત્યારે લોન્ચ કરવાના છે.
હમ
જસવંતભાઈએ મને ફરીથી એક સરસ મજાનું ગીત આપ્યું છે અને ઘણા વર્ષો સુધી પબ્લિકને ગમશે એવું ગીત છે અને એમના શબ્દ એટલા તાકાતવાળા હોય, મ્યુઝિક એવું આપે.
હમ
મારી સાથે તેજલબેને ગાયું છે, સરસ ગાયું છે, મેં પણ સરસ ગાયું છે અને મને એટલી દિલથી વિશ્વાસ છે કે પબ્લિકને આ સોંગ ફરીથી ગમશે.
ગમશે જ.
એની બે લાઈન તમને સંભળાવું.
ચોક્કસ.
છે જૂનું પિક્ચરનું ગીત, પણ નવા મ્યુઝિક સાથે અપડેટ થાય છે. એ દાદા એ દીદા, દાદા એ દીદા સંસ્કારો ના દાન રે, લાડકીને એ તે વળાવી રે માણારાજ. દીકરી જ્યારે પરણીને સાસરે જતી હોય છે ત્યારે એના સાસરિયામાં એની દેરાણી જેઠાણી એવું પૂછતી હોય કે તારા મા બાપે તને શું આલ્યું?
હમ
તો દીકરી એને દેરાણી જેઠાણીને જવાબ આપે છે કે મારા મા બાપની જેવી શક્તિ હતી એ પ્રમાણે મને જે બી આપ્યું એ તો મારા માટે 1.25 લાખ, હા, અમૂલ્ય છે, 1.25 લાખનું છે, પણ એનાથી વિશેષ મને આ આપ્યું છે કે દાદાએ દીધા સંસ્કારોના દાન.
હમ અમૂલ્ય છે. હમ હમ
એટલે ખૂબ મને દિલથી ગમે છે અને પબ્લિકને પણ ગમશે આ સોંગ.
ચોક્કસ. આપણે ગુજરાતી સોંગને એની કંઈક આપણી ભાષામાં ગાવાની કંઈક શક્તિ જ અલગ હોય છે.
હા, એની મજા અલગ છે.
પણ એવું કોઈ હિન્દી સોંગ ખરું કે તમને બહુ જ ગમતું? એમ ઘણી વાર કેવું કે કોઈક સોંગ આપણે સપોઝ ક્યાંક જતા હોય કે આમ અચાનક જ રટણ થઈ જાય, કોઈ હિન્દી સોંગ ગમે ખરું તમને?
હિન્દી ગીતો હું બહુ ઓછા ગાઉં છું, કેમ કે મને હિન્દી અને ઇંગ્લિશ બહુ ઓછું આવડે છે, કેમ કે હું ભણેલો નથી, હું 4 ફેલ છું. એટલે એક દોસ્તીનું ગીત છે, એ દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
તોડેંગે મગર તેરા સાથ ના છોડેંગે. વાહ! તો આ હતી વાતોમાં આપણે આજે સોંગ સોંગ સોંગની મહેફિલ જમાવી. આપણી સાથે કૌશિકભાઈ જોડાયા હતા અને આપણને ખૂબ જ જલસો કરાયો છે. કૌશિકભાઈ, all the best for your bright future.
Thank you.
તો વાતોમાં આવી જ આપણે અવનવી વાતો નવા ઇન્ફ્લુએન્સરની સાથે કરતા રહીશું. Till then, bye.